India Plus News માં આપનું સ્વાગત છે. વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે "તેરા તુજકો અર્પણ" કાર્યક્રમ યોજાયો, જેમાં નાયબ પોલીસ અધિક્ષક ડભોઈ ડિવિઝનની અધ્યક્ષતામાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ચોરીમાં ગયેલ રોકડા રૂપિયા, સાયબર ફ્રોડમાં ગયેલ નાણાં તેમજ ખોવાઈ ગયેલ મોબાઈલ મળી કુલ રૂપિયા 3,82,492નો મુદ્દામાલ લાભાર્થીઓને પરત આપવામાં આવેલ છે. સાથે સાથે ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી તેમજ સાયબર ફ્રોડ, ટ્રાફિક અને ડ્રગ, દારૂ જેવા દૂષણો અંગે સમજણ પૂરી પાડી લોકોને જાગૃત કર્યા હતા. તેમજ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલ લોકો સાથે ચર્ચા કરવામાં આવી હતી. રિપોર્ટર પ્રકાશ બારિયા સાથે શૈલેન્દ્ર પ્રજાપતિ, વાઘોડિયા.
બાબતે કીધું, ટ્રાફિક અવેરનેસ બાબતે કીધું, ડ્રગ્સ વગેરેના દૂષણો બાબતે કીધું. એ ખરેખર ખૂબ મોટા દૂષણો છે અને એના માટેથી સરકારશ્રી કાર્યક્રમો કરે છે. અમે બધા અધિકારીઓ, સિનિયર અધિકારીઓ આપણી વચ્ચે આવીને આપણને સમજણ આપે છે, પણ એ ઇમ્પ્લિમેન્ટેશન આપણે કરીએ તો એનો કંઈક અર્થ રહે. આપણી જાતથી શરૂઆત ન થાય તો એનો કોઈ અર્થ નથી. સરકાર ગમે તેટલા કાર્યક્રમો કરે, અમે ગમે તેટલા અવેરનેસ પ્રોગ્રામો કરીએ, એનો કોઈ જ અર્થ નહીં રહે. એટલે હું એવી આશા રાખું છું કે નાયબ પોલીસ અધિક્ષક શ્રી દ્વારા આજના જે કાર્યક્રમમાં આપણને સૂચનાઓ મળી છે એનો અમલ કરીએ અને આપણે જે કાર્યક્રમમાં હાજર છીએ એ બધા જઈ અને એમના સંપર્કવાળા વ્યક્તિઓને આ મેસેજ પહોંચાડો એવી અપેક્ષા સાથે આજનો આ કાર્યક્રમ પૂર્ણ જાહેર કરીએ છીએ. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા બદલ નાયબ પોલીસ અધિક્ષક શ્રી ડભોઈ ડિવિઝન.